એક ભાઈ બસમાં બેઠા હતા બાપા, એમાં જમાડલો બાજુમાં આવી ગયો. કેમ છો બાપા, મજામાં? મજા મજા. વાહ બાપા વાહ, મારા ભાગ તો જુઓ, ભલે યુવાન છું પણ આવા પીઠ વ્યક્તિ પાસે બેહવાનો અવસર મળ્યો એટલે તમારી વરા પણ અમને મળે ને બાપા. એટલે કંઈક રસ્તે વાતો થશે, તમારી પાસેથી બે સંસ્કારની વાતો મળશે. હું રાત મને બહુ આનંદ આવ્યો. તા તો બાપો હાવ ભીનો થઈ ગયો. ક્યા બાત હે, મારા દીકરા. આપણે એમ લાગે કે જમાડા સુધા નહીં પણ વડીલોની આમાન રાખે છે હો. ત્યાં ઓલો કંડક્ટર આવ્યો, બાપા ટિકિટ. ત્યાં ઓલા ઓલા કીધું, હે હું આપું. બાપા અમે બેઠે જમાડલા બેઠા હોય ને બાપાને ટિકિટ લેવાની હોય, આંખની ઓળખાણ નહીં, મારો દીકરો ગોયું મારી ગયો. બોલો બાપાને જો ક્યાં બાત હે, શું જમાડલામાં સંસ્કૃતિએ ઉભરો માર્યો. અરે બેટા હું લઈ નહીં નહીં બાપા, અમે જમાડલા બેઠા ને તમારે ટિકિટ લેવાય? ટિકિટ લઈ લીધી બાપાને. ત્યાં તો બાપા આપણને એટલું એક સાપ પાડે ત્યાં તો હાવ પૂરું થઈ જાય. આગલું સ્ટેશન આવ્યું ને દાદા, તો બોલો ઉતરી ગયો. એ ઉતરી ગયો ને પછી બાપાને ખબર પડી મારો દીકરો ખીસું કાપતો ગયો. બોલો ઉતર્યો ને બાપાએ જોયું તો ખિસ્સા ખાલી. અરે તારી ભલી થાય મારું દીકરા, તો બસ તો ઉપડી ગઈ હતી ભાઈ. બાપાને ચોક મારો દીકરો એક ટિકિટમાં મને કાપતો ગયો. ટિકિટ તો કાપી પણ મને ઉપાડતો ગયો. હામો મળે છે તો ગોબા ભેગો પાડી ન દઉં ને ભાભલો નહીં હો. એમાં એક જગ્યાએ ઓશીતા ભેગા થઈ ગયા. તા તો દોઢ દીધી, બાપા બાપા ઓળખ્યો મને? મારે જરૂર હતી તમારા ખિસ્સામાં લઈ હું રૂપિયા કાઢતો ગયો હતો, પણ તમારા રૂપિયા મારો મારો પ્રસંગ પતાવી દીધો, મારી દીકરીના લગ્ન. બાપા હું આપી દઉં, દૂધે ધોઈને ન આપું ને પૈસા તો આમ જો મારું કુળ લાજ એમ કરીને બાપાને બધ ભરી ગયો. બાપાની ડોકે બધ ભરીને રોવા મળ્યો હતો. બાપા કે ધન્યવાદ બેટા, બસ બેટા, મને હતું જ તે સંસ્કૃતિ વાળો છોકરો હતો, ખોટું કામ કરે જ નહીં, પણ ઓકે બેટા કાંઈ વાંધો નહીં, સરસ બેટા. તા તો ઓલો રોતો બેન, હવે સાનો નો રહેતો તારા બાપ નામ બેટા. બચું બાપુ ડોકે બધ ભરીને રોયો. એ રોઈને પાછો હાલતો છો, દેખાતો બંધ છો, ત્યારે બાપાને ખબર પડી કે મારો દીકરો ડોકમાં લઈ દોરો કાઢતો ગયો. આમ ક્ષેત્રે બધા આવા પાંચ પાંચ વર્ષે આવે છો. અને પછી બાપાને થયું કે આ વખતે તો ભડાકે ન દઉં ને બંદૂકો રાખી હું કામ એમ કાયમ કેદી આવે. એમાં ઓચિતા ભાઈ ભેગો થઈ ગયો. સીધો બાપા પાસે આવીને કે, બાપા તમારા જે ખીચામાં લઈ રૂપિયા લીધા હતા એ આ રૂપિયા, આ તમારો ચેક. મારા બાપ પરિસ્થિતિ મારી ખરાબ હતી, પણ તમારો એવા હકનો રૂપિયો આવ્યો અને મેં જે જગ્યાએ પછી મારું જે કામ પૂરું કર્યું અને પછી તમારો દોરો મૂકી અને ન્યાલી મેં રૂપિયા ઉપાડ્યા, એ થોડા ધંધામાં નાખ્યા અને બાપા એટલો બધો નફો થયો પૈસા મારે સુકવાઈ ગયા બધાના, ચેન પણ છૂટો થઈ ગયો અને આલ્યો આ તમારો ચેન, આલ્યો આ તમારા રૂપિયા. બાપા બહુ તમારો આભાર. બાપા તમને ખોટું લાગ્યું હશે કા બાપા? અરે મારો દીકરો, મને ખોટું લાગે બેટા, મને ખોટું લાગે? હજી જરૂર હોય તો કહેજે, હજી જરૂર હોય તો કહેજે બેટા. બાપા જરૂર તો નથી, પણ આજ તમારે મારું એક કામ કરવું પડશે. હામું જ રેસ્ટોરન્ટ હોટલ છે, મારે અરે જમી લ્યો ને તો મને એમ થઈ જાય thanks બાપા. હોટલમાં બાપા જમવા લઈ ગયા, જમાડ્યો બાપાને. જમા બાપા જમતા હતા ને એમાં કે લ્યો બાપા હું બિલ દેતો આવું, બિલ બિલ દેતો આવું કે નીકળી ગયો. થોડીક વાર થઈ, બાપા જમી લીધા, ઓલો મુખવાસ આવ્યો અને બિલ આવ્યું, પણ અગિયાર જણાનું, અગિયાર જણાનું બિલ. ઓલો ભાઈ તો કે એ તો કઈ ખબર નથી. પછી જોયું ને તો ખબર પડી ગ્રાઉન્ડમાં ગાડી નહોતી દેખાતી ને બાપાની ગાડીની ચાવી નહોતી. મારો દીકરો ગાડી બમકાવી ગયો હતો. બોલો બાપુ, અહીંયા શૂન્યતણો સરવાળો શબ્દ કવિ કાગ બાપુએ વાપર્યો છે. એનું કારણ એક એક ટકોર પણ છે. જો કાંઈ નહીં કરીએ તો આ ધરતી ઉપર તો કયક જન્મે છે અને કયક જાય છે, કોઈને ખબર નથી પડતી, કોઈ ઓળખતું નથી ક્યારે કોણ વયો ગયો. એનો સરવાળો શૂન્ય છે. પણ જેણે જીવનમાં આવા કાર્યો કર્યા હોય ને સાહેબ, એનો સરવાળો શૂન્ય નથી થતો. એ તો ગયા પછી પણ માણસ એમ કહે કે હવે આ પરિવાર આપણે જેટલા જેટલા અહીંયા આવ્યા છે, એકવાર હૃદય ઉપર હાથ રાખીને કહો કે હવે જ્યારે હરિદ્વારના રસ્તે ચડશું ના કથા યાદ ન આવે તો મને કહેજો. યાદ આવ્યા વગર ન રહે, આ સરવાળો શૂન્ય ન થઈ શકે. એમાં આ માવડિયું જે લહેર કરે છે, હું જોઉં છું બે દીથા. એ સવારમાં સાત વાગે તો તમને કોઈ બધા નાસ્તા કરી લે છે, હે કથામાં આવી જાય, કથા પૂરી થાય એટલે કોક વળી પાછું આમ પાછા જાત્રા વ્યા જાય, ઋષિકેશ વ્યા જાય, કોઈ વળી નીલકંઠ મહાદેવ વ્યા જાય. એ પાછા અડું કરતા પાછા સાંજે બધા એ જમીન પાછા માવડિયું કીર્તન ગાય. ભાવલાવ બેઠા બેઠા બીડીઓ ટેકાય, મારું છે આ બધું રેડે હો આમાં આનંદ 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 જેવા બીજું કઈ છે જ નહીં. એમાં આજનો આનંદ તો ઘણાને જુદો છે. કઈક સાંદાના દર્શન કરીને બેઠા છે. કેવી આપણે આપણી પરંપરા તો જો, ચાંદાને મામો કીધો છે અને તેથી સૌભાગ્યવતી સ્ત્રી ચાંદાને મામા તરીકે કહે કે મારા પતિને રક્ષા કરજે મામા. અમે તને અમે અમે એને ન જોઈ શકીએ, પણ તું તો આકાશમાં સૂર્ય અને ચંદ્ર તમે બે એવી કોઈ જગ્યા એવી નથી કે તમે એને ન જોઈ શકો. આ આપણા આપણી પરંપરા છે. નગર પતિ પત્ની બે મંદિરે ગયા દર્શને, બેને આમ ધડીંગ દીન બેલ મારીને કીધું, હે ભગવાન, હે ગંગા મૈયા, તારા ઘાટે ઊભા છે માં, એને થોડાક હારા ઘાટ ના કરજે.
હે ગંગામાં, હાથે હાથ ભવ મને આનો આ પતિ આપજે. હું કામ દર વખતે ટ્રેનિંગ દેવી નહીં એમ. આ પઢેલો પોપટ તો હારો એમ, પઢાવેલો ચાર. એ માં ગંગા, હાથે હાથ ભવ મને આ પતિ આપજે. તો વાહે પતિ દેવ ઊભા થા. હે માં, ભવ પાછો હાથમાં જ હોવો જોવે. લે, એક બેને ને પતિને કીધું કે હે ગુગુ, હું તમને દાંત જ કઢાવવાનો છું. હા, ભાગવત આપણે કથા તો દિવસે સાંભળીએ છીએ મારા બાપ, એટલે અમારે શું બીજી વાત કરવાની હોય. અને એમાંય દાદા ને બધા અમારે સામે બેઠા હોય, એ આખા વિશ્વમાં ફરતા હોય, એ અમારે સામે બેઠા હોય, એ દાંત કાઢ લે એટલે અમારે ધક્કો વસૂલ. હા, હું જે દી હરિદ્વાર આવું ને દાદા, એટલે આઠ દસ જણાના ફોન આવે, કેમ વારા ઘડીએ હરિદ્વાર જવું પડે? લે, હું કહું તમારે હાટું ભાઈ, બધા મિત્રો માટે બાપા, કંઈક વ્રત લઈને જાજો, આનંદ આવશે. એટલે હું તો અહીંયા હવાઈણ જ કરાવવાનો છું, અને આનંદથી મોટું બીજું કઈ છે જ નહીં. અને એમાં આપણો ડાયરો દાંત કાઢે એ પરિવર્તન કહેવાય. માના હે બાપુ, કતરાવા વાળા દાંત કાઢે પરિવર્તન નહીં તો બીજું શું કહેવાય? આપણે કતરાણા ક્યાંનું છે ઈ ઈ દાંત કાઢીએ કે બસ આનંદ કરી લેવો. એમાં આજ જે જે એટલા દિવસનો જે આનંદ છે સાહેબ, હું તો એ કહું, તમે ભાવનગર કથા કરો ને અહીંયા કથા કરો એમાં બહુ ફેર પડી જાય. અહીંયા જે આવીને આવો આનંદ કરવો થોડુંક અઘરું પડે, કઠણ થાય બાપા. પણ ક્યાંય ક્યાંયથી બધા ભારુડા ભેગા થયા હોય, હે હગા વાલા સગા સ્નેહી, પંખીડાનો મેળો રે બાપુ, બેઠો એક ઝાડવે રે. એ જી તમે ઘડી બહાર કરશો નહીં કલેશ, મીઠું જોલું લેજો રે. ક્યાં તો બોલ્યો હમણાં સૂરજ જોને ઉગશે, પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે રે. ક્યાંય ક્યાંયથી ઉડીને અહીંયા ભેગા થયા છે અને એ ગંગાના તટ ઉપર, ગંગાના કણ કણ ઉપર ગૌમુખથી નીકળે, ગંગોત્રીથી થઈ અને ગંગા સાગર મળતી હોય. આ દેશની ગરિમા તો તમે જુઓ. કવિ દાદ તો એમ કે ભારત એ એ કંઈક જુદો દેશ છે. રજનીશજી તો એમ કહેતા કે ભારત કોઈ ખંડ નથી, એક ઘટના છે. અહીંયા શું બની જાય નક્કી નહીં. અમેરિકાની નાસા કંપની સંશોધન કરી કરીને બાપુ તૂટી જાય ને તોય પ્રાપ્ત ન કરી શકે ને એ મારો એક ભક્ત ખોળિયામાં રહેનારો ભક્ત ભગવાનનો એ જ્યારે એની જોડીમાલી હું કરી નાખે ને એ ખબર નથી પડતી. ભલામાં અંગ્રેજોને કલ્પના ન હોય કે આ ખારી નદીઓમાં મીઠા જળ આવે, એ નગાલાખા બાપા કરીને દેખાડી દે. કોઈ મંત્ર નહીં, કોઈ શ્લોક નહીં, બસ ભરોસો કે મારો ઠાકર એટલું તો કરે જ ને, મેં એના નામનું બાનું પહેર્યું છે. બસ આ ભરોસો હોય ને એનાથી બીજો મોટો મંત્ર નથી હોતો. એટલે એક પંક્તિ, ભાઈ એને ભરોસે રેવાય, ઠાકરના ભરોસે રેવાય, એ માડા પણ નો રે ડોળાય, ગુરુના ભરોસે રેવાય. બસ ભરોસો છે ને આવી જાય. વાહ દોસ્ત. માટે મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. શાબાશ, એ વાત.
રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે. અને દાદા, આપ જ્યારે કીર્તન કાંઈક ધૂન લેતા હો ને, અને સામે જે સમાજ જ્યારે ગાતો હોય ને, જ્યારે એક સૂર બનતો હોય ને, એમ ત્યારે ક્યાંક આખો માહોલ બનતો હોય છે. એમ આપની જે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. જ્યારે જ્યારે સંતોષભાઈ કાં ચા વાળા ચા લઈને આવે કે કાંઈક આજ તો જ્યુસ લઈને આવ્યા, જેવો મને ગ્લાસમાં હાથ આવે, આમ હાથમાં ગ્લાસ લઉં ને એટલે પેલી હું ને કીર્તિભાઈ તો આકડી ગાઈએ છીએ. કોઈક અમે હાસવે ને દાદા, અમે અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.